આ કુવામાં તેમ કહેતા હોય ને તો હું ઠેકડો મારું, પણ મારા 2K subscribe પૂરા થવા પડે. બે આવે. હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયામાં. તો આજે અમે જવાની છીએ વાડીએ નાવા. તો કે અત્યારે જો વાડીમાં અત્યારે ઉનાળો છે, ઉનાળાની સિઝન હાલે છે અને એક અત્યારે જો તડકો એક પડે છે,
अच्छा, हमको सिखा रिया है।
એમાં અત્યારે એક ઓલી કુંડીમાં નાવાનું કીધું હોય કેવી મજા આવી. હાટું થઈને અમે અત્યારે નાવા જાવી છીએ વાડીએ કુંડીમાં, અને એક નાવાની મજા આવે ને એની કંઈક વાત જ અલગ છે. મારે અરે જો આવડો આવ્યો ને આ મિત્ર, આને તો ના ઓલા પણ એવેડો ચાલુ હતો, ગાયું પાણી પીવે ને ના એક ડૂબક્ષાને ડૂબકી મારી લીધી, એને તો અગાઉ નાહી લીધું. એને હવે અત્યારે ગરમી નહીં થાય તો એમાં જો આવા બફાઈ જાય છે. તો એમે જો અત્યારે આ વાડીવાળા રસ્તે જ આવી છીએ, હમણે આગળ કુંડીએ જઈને તમને બતાડવી એમ કઈ રીતના નાહી છે. હા જો અત્યારે એમ હાલ્યા જ આવી છે અને આગળ બે જણા હાલ્યા જાય છે, એ પણ અમારી હારે જ છે. તો મિત્રો આગળ એક ખાબીચું આવે છે, જો આવડો આ ખાબીચું, આ ડોળા પાણી મને નાવાનું મન શું છે, કેમ કરવું છે? ડૂબકી મારી લો, મન થોડુંક આમ નાવાનું મન શું છે, આમાં નાહી લો. આ તો કારીગર છે, આ તો જો કુવામાં ગમે એવો કૂવો ઊંડો હોય ને લબરુક્ષાના ઠેકડો જ નાખી દેશી તો, કારણ કે એને તરતા આવડે છે. બાકી અમાર જેવા પડ્યા હોય બુકુક્ષાના સીધા તળિયે જ ઉતરી જાય.
આગળ ખાળજો આવે છે.
આગળ મિત્ર એક ખાળજું આવે છે, તમને જો આગળ જઈને બતાડું. અને મિત્રો આમ તમે નજારો જો ખાલી આમ વાદળાનો નીનો. તો મિત્રો ઓલો દોડીને જાય છે, હું પણ થોડુંક દોડું એટલે જલ્દી આવી જાય. તો અમે પગી ગયા છીએ. હા ઠેકડો માં ઠેકડો ઠેકડો મારવો પડે. ઓહો એના સંપલ જો હાવ કેવા ગારા વાળા કિન્ને છે. આમાં અત્યારે આ બહુ વાંધો આવે ગામડામાં, આ એક બહુ વાંધો, જ્યાં ત્યાં ગારો હોય ને અંદર પગ મૂકો ને એટલે આખું સંપલ બૂટ જે પહેર્યું હોય ને બધું બગાડે. મિત્રો અમારે હારે અત્યારે અંકિત છે, એને આપણે આમ એકાદી પ્રશ્ન પૂછવી કે આમ શું કહે છે. જો અંકિત, તને આપણી ઓલી નર્મદા નદી છે, એમાં તને કદાચ આમ તરીને આખી નર્મદા નદી પાર કરવાનું કીધું હોય તો તું કરી એક ખરી?
બોલ. હા હા, અરે લ્યા
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
સાચું?
ટેસ્ટ મારવો છે.
ગોળા તો ફેંકે આખી નર્મદા નદી પાર કરી નાખી એમ,
આના કારક લઈ જવો પડશે અમારે દેશી પકાશ.
આખી નર્મદા નદી એમ.
ઓલા જો અમાર વાટે છે મિત્રો. અહીં હારે એક નાનો છોકરો છે, એને ઘસકાવે છે. મિત્રો, તમે અત્યારે આ થોડોક અમથો અવાજ સાંભળો છો. આ જો અત્યારે આ ગામડામાં એક આ કંઈક બાવળિયામાં કંઈક તમરા જેવું બે ને એમાંથી ના કંઈક અવાજ આવે, આમ કંઈક આમ તું એવો ચાલુ જ રહે એક તારો અવાજ. એ આમ શું હોય એ નથી ખબર. તમરું લગભગ એ તમરું હોય છે. અવાજ તમે સાંભળો છો, આમ કુદરતી અવાજ લાગે આપણને આમ એક ધારા તું. તમે જો આ આવડું આ કંઈક તમરા જેવું કે એ તમે ભાડ્યું હોય તો કોમેન્ટમાં જણાવજો. અને હજી જો હું નાયો નથી, એમના પરસેવાનો જ પીલી ગયો. હજી નાસ્તા એવું કેટલો પીલીશ.
बंद करो, हाथ जोड़ के मैं।
તો મિત્રો, અમે અત્યારે વાડીએ પોગવા આવ્યા છીએ. જો આ વાડીમાં જ ગીરી ગયા છીએ. હજી આ બે વાડી ટીપીને વાડી આવે છે. મારે જઈને સીધો અંદર ઠેકડો જ મારી દેવાનો છે. ડુબુક છે, આવડા ઠેકડા મારે કે ન મારે, પણ આપણે સીધો લુબુક છે ઠેકડો મારી દેવાનો છે.
તું માર ને ઈ પેલા હું કોશો ઠેકડો મારી, કોશો.
એ હું કોઈ છે?
ઈ કોશો ઠેકડો આવે, હું તને દેખાડીશ.
કોઈશો એટલે કઈ આમ ખબર ન પડી.
ઈ કોશો ઠેકડો આવે એવો.
તો મિત્રો, આ કઈ કોઈશિયા ઠેકડાનું કે છે, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો, કારણ કે મને નથી ખબર પડતી. કોઈશિયો મેં નામ એ અત્યારે સાંભળ્યું, કોઈશિયો એ વળી હું કોઈશિયો?
એમ કુવામાં ના જઈને ત્યાં કોશા ઠેકડા મારી.
તો હાલો, આ કોઈશિયો ઠેકડો મારી હું તમને બતાડશે, તો તમારે પેલા લાઈક કરવી પડશે. લાઈક કરશો તો આ કોઈશિયો ઠેકડો મારશે અને તમને કોકને ખબર નહીં હોય ને એને હોત ખબર પડી જશે. તો હવે આપણે આગળ જઈને મળીએ. મિત્રો, અમે તો વાડીએ પહોંચી ગયા છીએ. આ પેલી વાડીએ છે. આ પેલી વાડીએ તો પાણી બંધ છે. હવે આ આગળ એક કુંડી છે, આગળ કુંડી ન્યા જવાનું છે. કેમ છે, પાણી છે?
એક ધુક્કો મારી લેવાનો.
હવે આમાં નહીં મારો એલ્યા.
મારવો પડે.
હા તે મારી દાલ.
થોડુંક ઝાઝું પાણી હોય ને તો મજા આવે, આમાં નો મજા આવે.
તો મિત્ર, મેં તો વાત કરી ત્યાં એને ઠેકડો જ મારી દીધો. મારે જે ઠેકડો મારો બહાર છે, કારણ કે મારે જે આગળ મારો જો આપણે આગળ કુંડી બતાવે ત્યાં જવાનું છે.
મજા આવી કે ટાઢું ટાઢું વાતાવરણ લાગે છે.
કાં કેવી મજા આવી?
આ બહુ મજા આવી. એટલે કેવું પાણી ટાઢું બરફ જેવું હતું.
તે એમના ઠેકડો માર્યો, મેં ઠેકડા વાયડા મીના પીલી ગયો. આમ જોત ખરા, હજી મેં ઠેકડો નહીં માર્યો તો હું પીલી ગયો. તો હવે જો મેં પહોંચી ગયા છીએ વાડીએ અને પાણી હોતન ચાલુ છે.
જોજું હોય.
હવે નહીં તો તમારે નાવા નહીં થવાનું?
ના ના.
મજા આવશે હો.
તો મિત્રો, નીતા તો ના પાડે છે, તો હવે હું ઠેકડો મારું છું. તો તમે વાડીએ જાઓ એટલે આવો કંઈક તાર હોય ને એટલે તમારે ધ્યાન રાખવાનું, કારણ કે આમાં અર્થિંગ મૂકેલો હોય ત્યારે ભૂલમાં તમે નાના છોકરાને હારે લઈને આવો ને તો રેડી વાત છે, બાકી નાના છોકરાને એકલા ન આવવા દેવા,
अरे कहना क्या चाहते हो?
કારણ કે અહીંયા અર્થિંગ આવી જાય. તો મિત્રો, આવડો આ જો આ કૂવો છે, આ કૂવામાં તમે કહેતા હોય ને તો હું ઠેકડો મારું, પણ મારા 2K subscribe પૂરા થવા પડે. 2K subscribe પૂરા થઈ જાય એટલે હું કૂવામાં ઠેકડો મારી દઉં, પછી મને તરતા ન આવડે. અત્યારે તો જો સબસ્ક્રાઈબ તમે નથી કર્યો તો કરી નાખો, કારણ કે અત્યારે હું કુંડીમાં ઠેકડો મારું છું. તો મિત્રો, હું નાઈન બાઈન નીકળી ગયો છું અને જો અત્યારે વાડી આમ તો એક કુંડીએ પાણી ચાલુ છે, એની વાત જ ન પૂછો. અત્યારે એક નાવાની મજા આવે, બહુ મજા આવે. તો મિત્રો, કોઈસો ઠેકડો ખાવાનો છે, એ તમને જો બતાડવે. જો કોઈસો ઠેકડો મારે છે, હાલે કે કોઈસો ઠેકડો મારે. ઓહો, પાણી બહાર નીકળી ગયું. બોલો કેટલો કેટલો આમ પડ્યો હશે પાણી, અડધું કુંડી ખાલી કરી નાખે. હવે મારે ફટાફટ નાવા જવું પડશે. હવે મારે નાવા જવું પડશે, નકર આ બધું પાણી બહાર કાઢી નાખશે તો મારે ના એવું નહીં રે. ચાલો તો મિત્રો, અત્યારે નાવામાં તો એમ બે જણા છીએ. અત્યારે એક વિડીયો ઉતારે એ હોતા નાવાનો છે, પણ મારો વિડીયો ઉતારવા હાટું થઈને એ જે નહીં નાયો. તો આ જો અત્યારે ઠેકડો મારે, મેં મારી દીધો, હવે આ ઠેકડો મારે છે. હેલ તો ઓય, આમ તો મિત્રો એક નાવાની મજા આવે એની વાત જ ન પૂછો. નાવાની તો મજા આવે વાડીઓમાં. આ એક બહુ મસ્તની મજા છે. સિટી વાળા બધા રહ્યા, એ બધા પૈસા દઈને નાવા જાય, એમ બધા મફતમાં નાવી. તો
Happy birthday to you. એક જણા આવજો.
નાકમાં પાણી ગયું. તો મિત્રો, અમે નાઈ નીકળી ગયા હતા. હું જો બીજા ચાર જણા નાવા આયા.
ટીંગોર આવી ટીંગોર.
14 વર્ષનો વૈભવ આવ્યો છે નાવા.
હું?
14 વર્ષનો વૈભવ નાવા આવ્યો.
સૂર્યવંશી વૈભવ.
ઓલો આઈપીએલમાં આવી મિત્રો, આઈપીએલમાં આવે ઓલો વૈભવ સૂર્યવંશી, એ હોતા નાવા આવ્યો છે. તો મિત્રો, હવે અમે નાહી લીધું છે, પણ અત્યારે જો અમે અત્યારે આ વાડીવાળા રસ્તે હાલીને જાવી છીએ. એક તો ઉનાળો છે, અત્યારે નાવાની ઘડીક મજા આવી, પણ અત્યારે જો હાલવાનું થાય ને એમાં કાંઈ મજા જ ન આવે. આપણું આમ એવા દિવસો ક્યારે આવશે કે આપણે જ્યારે નાવા જાવ આપણને બલૂમ લઈને મૂકી જાય છે, પછી નાહી લેવી આપણી વાટે બલૂમ હોય અને પાછું એ બલૂમ લઈને આપણને પાછા ઘેરે હોત ઉતારી જાય.
अरे कहना क्या चाहते हो?
મિત્રો, હવે અમે નાહી લીધું છે અને હવે જાવી છીએ ઘેરે. જો ઓલા હાલવા માંડ્યા છે અને હવે અમે હોતાને ઘેરે જાવી છીએ, કારણ કે હજી અત્યારે ઘેરે જઈને સીધું કારખાને જવાનું છે. તો તમને આજનો વ્લોગ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને હા, આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને શક્કરપારા લાઈક અને શેર કરતા રહીજો. તો આપણે આવતા વિડીયોમાં મળવી, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.